નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર પોલીસ દિયોદર વિસ્તારના ગામડાઓમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી કે મોજરૂ ગામ તરફથી એક પિકઅપ ડાલામાં ભેંસો ભરીને કોઈ પણ ઘાસચારો કે પાણીની કોઈ વ્યવસ્થા વગર સેસણ નવા ગામ તરફ જાય છે. તેવી હકીકત આધારે આરોપીને પકડી Deodar police station part B ગુના રજિસ્ટર નંબર તેર ઓબ્લિક બસો પચીસ પશુ તરફ ઘાતકી વર્તન અટકાવવા માટેનો કાયદો ઓગણીસો સાહીઠની કલમ અગિયાર ઘ ચ ડ તથા બીએનએસ એક્ટ બસો એક્યાસી મુજબના કામે તહોદારે પિકઅપ ડાલામાં ભેંસ પાડી પાડા જીવ નંગ ચાર આશરે કિંમત રૂપિયા ત્રેવીસ હજાર તથા પિકઅપ ડાલા નંબર જીજે ઝીરો આઠ વી સાડત્રીસ ત્યાસી જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ એમ કુલ કિંમત બે લાખ ત્રેવીસ હજાર વાળામાં ક્રૂરતાપૂર્વક દોરડા વડે બાંધી ભરી કોઈ પણ પ્રકારની ઘાસચારો કે પાણીની સગવડ વ્યવસ્થા ન રાખી પોતાનું પિકઅપ ડાલું પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી ચલાવી પકડાઈ જઈ ગુનો કરેલ. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ નવા વાવ થરાદ જિલ્લામાં સમાવિષ્ટ ધાનેરા તાલુકાના એ લોકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. ધાનેરા હિત રક્ષક સમિતિએ શહેરના લાલચોક ખાતે ધરણા યોજ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને આગેવાનો જોડાયા હતા. રાજ્ય સરકારે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલી બનાવેલા નવા જિલ્લા વિભાજનમાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકાઓનો સમાવેશ કર્યો છે, જ્યારે પાલનપુર, દાંતા અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા તાલુકા બનાસકાંઠા જિલ્લામાં યથાવત રહેશે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના સત્તર ગામોના તળાવોને ડીડરોલ મુક્તેશ્વર યોજનામાં સમાવેશ કરવાની માંગ સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ખેડૂતોએ આજે પાલનપુર કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી હતી. ભાભરના મીઠા ગામ પાસે અકસ્માત, કાર અને બાઇક વચ્ચે સર્જાયો છે અકસ્માત. બાઇક ચાલક અને અન્ય વ્યક્તિ રોડની સાઈડમાં ઊભા હતા ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલ કારે ટક્કર મારી હતી. બાઇક ચાલકને જોરદાર ટક્કર મારતા બાઇક ચાલક ઉછળાયો અને અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા એકસો આઠ દ્વારા ભાભર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ આગળ રિફર કરવામાં આવશે. ધાનેરા ખાતે ભારત વિકાસ પરિષદે રજત વર્ષને અનુલક્ષીને શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ ચીજવસ્તુઓના અંદાજે નેવું જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા. આધુનિક યુગમાં ઓનલાઈન ખરીદીની જગ્યાએ ઓફલાઈન ખરીદી કરવાના સાર્થક સૂત્ર સાથે અનેક રાજકીય, સામાજિક અને બૌદ્ધિક આગેવાનોની હાજરીમાં શોપિંગ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો.
વડગામ અને પાલનપુર તાલુકાના પાણીની માંગને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ખેડૂતો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. નર્મદા પાણીથી વડગામ અને પાલનપુર તાલુકાના તળાવો ભરવામાં આવે તેવી માંગ કરી છે. રીસર્વેમાં હેરાનગતિ અને પાણીની માંગને લઈને ખેડૂતો એકઠા થયા હતા. વડગામ અને પાલનપુર તાલુકામાં કેનાલની નથી કોઈપણ વ્યવસ્થા અથવા તો નથી ડેમના પાણી આવી શકે તેમ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ખેડૂતો સાથે કલેક્ટરને પાણીને લઈને રજૂઆત કરશે. લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળી સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. ધાનેરાના વાલેર ગામે યોજાયેલ લકી ડ્રો મામલે અશોક માળી સહિત દસ લોકો સામે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી છે. ધાનેરા પોલીસ મથકના પીએસઆઈ ખુદ ફરિયાદી બન્યા છે. ધાનેરાના અરજદાર પોપટલાલ જોશીની અરજીની તપાસ બાદ પોલીસે ગુનો દાખલ કર્યો છે. અશોક માળી અને તેની કંપનીએ કરોડો રૂપિયાને ઘેર ભેગા કર્યા છે. સરકારને ચેરિટી અને ઇન્કમ ટેક્સના નામે પણ ચૂનો લગાડ્યો છે. પ્રતિબંધિત કલમ ચાર મુજબ બીએનએસએસ કલમની મુજબ ગુનો દાખલ કરાયો છે. સરહદી વિસ્તારમાં માસ્ટર માઇન્ડ અશોક શ્રીમાળીની લકી ડ્રોની માયાજાળમાં લાખો લોકો ફસાયા છે. પોલીસે લકી ડ્રોના નામે ચાર ગુના દાખલ કર્યા છે. એને અપીલ હજુ પણ કોઈ પીડિત હોય તો અશોક માળી વિરુદ્ધ ગુનો દાખલ કરશે તેવી અપીલ પણ કરી છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન. મિની કાશ્મીર ગણાતા માઉન્ટ આબુમાં ઠંડીનો તીવ્ર ચમકારો જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં પર્યટકો ઠંડીનો નજારો માણવા આબુ પહોંચ્યા છે. નક્કી લેકના પાણીમાં અને ગાડીઓ બરફ ઉપરની ચાદરો જામેલ છે. ગ્રાઉન્ડ વિસ્તારમાં ઘાસ ઉપર બરફની ચાદર જામતી કડકડતી ઠંડીના કારણે સ્થાનિક લોકો અને પર્યટકોમાં ઠંડીમાં ઠૂંઠવાયા છે. તાપણા કરીને લોકો ઠંડીથી બચવાની પ્રયાસો પણ કરી રહ્યા છે. પાલનપુરના ધેમરપુર વિસ્તારમાં બે આખલાઓ જાહેર માર્ગ ઉપર બાખડ્યા. પાલનપુરમાં રખડતા પશુઓનો આતંક યથાવત. બે આખલાઓની જાહેરમાં લડાઈ થતા લોકોમાં અફરાતફરી મચી. સ્થાનિકોએ મહામુસીબતે આખલાઓને અલગ કર્યા હતા. ત્યારે રખડતા ઢોરના ત્રાસને લઈને સ્થાનિક તંત્ર સામે રોષ ફેલાયો છે. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ માટે વર્તમાન પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા ફરીથી રિપીટ કરાય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. હાલમાં પ્રમુખ પદની પસંદગીમાં તેમનું નામ પહેલા સ્થાને હોવાનું જાણવા મળ્યું છે. જિલ્લા વિભાજનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો દબદબાભેર વાતાવરણ વચ્ચે તેઓએ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાના નામની મોહર લગાવી દેવાઈ હોવાનું જાણવા મળ્યું છે. આમે વર્તમાન પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા નિર્વિવાદિત પ્રમુખ તરીકે સફળતા પ્રાપ્ત કરી છે.